અમારે પ્લેનમાં પણ જવાનું છે. કચરા પોતા કરતા લાગે. નેચરલી ગામડાની મજા કાંઈ ઘટે નહીં બાકી.
તો તડકો પર સાકરી ક્યાંય રેવા હે નહીં એવું તડકો પર.
કેટલા મારા ઠેકે જાય.
બાય બાય કહી દે. Bye bye.
હાલો 10-10 રૂપિયા લઈ લો, 10-10 રૂપિયે, 10-10 રૂપિયે, ખાલી 10-10.
તો હું સોપડો લઈને જો બેઠી હું લખી લવા હલાય.
આપણે જે લેવાનો હતો ને મોટો સરપ્રાઈઝ એ આપણે આવી ગઈ છે. મમ્મીને હજી ખબર નથી, પણ અત્યારે અમારે અહીંયા પ્રસંગ હતો, અત્યારે અમે કંઈ રિવ્યુ નથી કર્યું. પણ તમારી માને ખુશ રાખજો, તમે જિંદગીમાં છે ને ક્યારેય દુખી નતો યાર. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. તમે મારી પાછળ જોઈ શકો છો, આજે યાર વાતાવરણ કેટલું બધું મસ્ત થઈ ગયું છે ને કે આમ શું કે અંદરથી મજા જ આવ્યા કરે. કચરા પોતા કરતા લાગે.
સફાઈ કામ ચાલુ છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
કેમ છે આજે વાતાવરણ જોઈ લ્યો ફેમિલી.
બહુ મસ્ત એમ થાય કે વરસાદ કેમ આવવાનો એવું થઈ ગયું ને.
હે હા, એટલે સારું કર્યું તમે મને કીધું હતું, મને તો ખબર નહોતી કે એવું વાતાવરણ થઈ ગયું એમ.
આવું ને આવું ઠંડુ હોય તો કેવી મજા આવે. તો તડકો પર સાકરી ક્યાંય રેવા હે નહીં એવું તડકો પર તો.
હા, અને ખરેખર ફેમિલી આમ છે ને ભારતી ગેમ, કારણ કે અત્યારે તડકો ન પડે ને ભાઈ એટલો બધો, તો ટૂંકમાં પાણી છે ને વાઈની અંદર ટકી રહી. પણ તડકો પડવો પણ જરૂર છે, કારણ કે તડકો પડે બાષ્પીભવન થાય ને ઉપર જાય તો જ પાછો એટલો વરસાદ થાય. સમજાઈ ગયું તમને?
હા, એ તો અમને ખબર
એટલે તડકો સાયો બધો થવો જરૂરી છે.
છે.
રેડી? અત્યારે જો ભાઈ આમ ખરેખર આમ શું કહે કે દિલને ટચ કરી એવું વાતાવરણ થઈ ગયું. મસ્ત મજાનું હોળે કડાએ આસમાનની અંદર ખીલી ગયું બધું. અને આમ જો બધે જો અલગ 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 એક વાદળા, અને ભાઈ ઈ નેચરલી ગામડાની મજા કાંઈ ઘટે નહીં. બાકી ગામડાની અંદર રહેવાની આ છે ને મજા અલગ છે. હવારના પરમાં પંખીનો કિલકિલાટ હોય, આ બાજુ અમારા માલઢોર બાંધ્યો હોય. હવે તમે જો અહીંનો વ્યૂ જો યાર, ખરેખર આ નજારો છે ને આમ શું કે દિલને ટચ કરીએ, મજા જ આવ્યા કરે ગામડાની અંદર જો છે. હવે અહીંયાથી તમે આખો વ્યૂ જો છે, મજા જ આવ્યા કરે. શું કેવું છે ભારતી તારું? હે, આ બધી સફાઈ કરવાની બાકી લાગે છે તારે? ફટાફટ સફાઈ કરવાની છે, કારણ કે આપણે છે ને કાલે કવરકા જમાડી હતી ને, તો બધી હવે સાફ સફાઈ ભારતીને અત્યારે કરવાની છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ મમ્મી.
જય દ્વારકાધીશ, જય મોગલમાં, બધાને રાધે રાધે, દાદાથી જય શ્રી કૃષ્ણ.
આ શું કરે હે બેન?
એ મારે માળા છે, મને માળા
ઓહો, વ્રજ અહીં તો જો કેમ છે વ્રતભાઈ, મજામાં? આ તો જો દીદી તો મારા કરેલા ભગવાનને ભક્ત થઈ ગઈ, મહાન ભક્ત થઈ ગઈ. હાલો મમ્મી પેલા પૈકી લાગ આશીર્વાદ આપી દો.
સુખી રાખે તને ભગવાન, મારી દાદી.
જય વાહ ભાઈ. કેટલા મારા ઠેકે જાય? 10 10 માળા તો ઠેકે જાય. હે
મારા હાથમાં મન ફરે સંસાર,
હું મમ્મી કેતા પાછું?
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, મન ફરે સંસારમાં, એમાં માળા.
હા, આનું મન ફરે. તમે જો એક રાઉન્ડમાં તો આખી છે ને માળા પૂરી કરી નાખ્યો હો ભાઈ. હું લઈને આવી?
બધા
હા, તો જો ફેમિલી, આ છે ને અમારે ટૂંકમાં કાલે સાંજના 3-4 લીટર વધ્યો તો પછી દેવા ગયા ને અમે કે ભાઈ છોકરાને બધા પીવા થાય, હાલો અટાણમાં તમારે બધા લોકોનું બદામ શેક પીવું હોય. આ ભાઈની છોકરી પાસે રોકાણી હતી, મને તો એમ હતું કે રહે નહીં મમ્મી, નહીં પણ રહી ગઈ. હે
મા વૈના માં છે ઈ માં મમતા કહેવાય, એની માં કરતા મને છે તારી દીકરી છે એટલી જ માયા એને પણ છે લે.
હા, તો કેમ ગઈ?
એની
શું છે ને જેને જેને મારો દીકરો રહી ગયો ભાઈ.
આ વેરાવળ વાળો
આ જોઈ લે, આ જોઈ લે, અમારા વેરાવળ વાળા ભાઈ જોઈ લે શું કરે
વેકેશન જોડાયા.
બતાતા થા. અને ભાઈ વેકેશનની સીઝન ચાલે ને જો છે ફૂલ છોકરા અમારા ઘરમાં લોડ થઈ ગયા અત્યારે. આ વેકેશન નો માહોલ છે ને, મને તો એ થાય કે આને છે ને મહિનો દિવસ હસવવા કેમ ભાઈ થકવી દીધા.
સાહેબ કોણ હાસો
સવારના પોરના આવીને ભાઈ એટલી ધબધબાટી બોલાવ્યા. હજી એક અમારો વ્રત તો આવ્યો નથી, બાકી આ બધી ભેગા થઈને ધબધબાટી બોલાવે જો છે ને. જો હજી એક તો અહીં રખડે જો છે ને. એટલે હું તમને કહી દઉં, આ બે મારી છોકરીઓ, એક આ ને આ ભાઈની છોકરી, આ મારા ભાઈની છોકરી અને આ ભાઈ એક ભાઈનો છોકરો ને એક છોકરો હજી જો અંદર. કેટલા છોકરા ઘરમાં છે ભાઈ, હાવ થકવી દીધા અમને. હે
બાય બાય કહી દે, બાય બાય.
છોકરા પાવ તો કેતા કે ભાઈ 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 ભાઈ. તારે શું કરવાનું છે?
મારે આ બધાને હસવાના સાટું ઘર ભરાઈ ગયું.
એ આંગણવાડી ખોલી કે નહીં તો એટલે વાંધો ન આવે.
ઈ કરું જોઈએ, આંગણવાડી ખોલવી જોઈએ. કરશનભાઈને કેવું જોઈએ કે અહીંયા તમારી બાજુમાં છે આંગણવાડી ખોલી દો એટલે મારા બધા છોકરાને હાંસવી પાડોમાં.
તો ભાઈ ભારતીને છે ને આંગણવાડી ખોલી દઈએ એટલે અમારા ઘરના છોકરાને આડો પડે, એટલા છોકરા છે ને હસી એટલે વિચારણા હાલે છે એવી, જોઈએ શું કરીએ. હાલો 10-10 રૂપિયા લઈ લો, 10-10 રૂપિયે, 10-10 રૂપિયે, ખાલી 10-10.
કેવાના કામ કરવાની?
સાડીના હોલસેલમાં નથી વેચવાની તમારે?
ના ના, તમારે કોઈને વેચવાની હોય તો મને કહીજો, મારે લેવી.
હા,
હા, મારે બાકી નથી વેચવાની.
તો ભાઈ અમે લોકો છે ને હમણાં ડિસાઈડ કરીએ છીએ, હું ને ભારતી અમારે હમણાં છે ને ભાઈ પ્લેનમાં જવાનું છે અને ક્યાં જવાનું છે, શું કરવાનું છે. તમારા બધા લોકોનો સપોર્ટ એવડો છે ને કે કંઈ ઘટે નહીં યાર. આમ કઈ મોર મન બનીને ના જ કરે, બરાબર. અમારે પ્લેનમાં પણ જવાનું છે. નેક્સ્ટ આપણું એક ડ્રીમ છે, એ પણ બસ ટૂંક સમયની અંદર પૂરું થવાનું છે. તો શું કેવું છે ભારતી તારે એના વિશે?
તો તમારા બધાનો સાથ અને સપોર્ટ તમે એવો આપો ને આપતા રહીશો એટલે અમે અમારી પ્લાન કરીએ એમ જવાનું.
અને ખાસ કરીને ફેમિલી છે ને, મારા મમ્મીનું એક સપનું હતું ને મારે પૂરું કરવાનું છે. મમ્મી, હમણાં થોડાક સમયની અંદર તમને છે ને બહુ મોટા મોટી સરપ્રાઈઝ ગિફ્ટ આપવાની છે કે તમે ગિફ્ટ જોઈને તમે છે ને ખુશીના હરખના માલે તમે છે ને ગાંડા થઈ જાઓ.
તો હું સોપડો લઈને જો બેઠી હું લખી લઉં, આમાં લખી લઉં જેટલું તારું હરખનો ઉલામ હોય ને એમાં વાંચવાનું. જો પીન ને ચોપડો ને બધું લઈને આવી.
તો ફેમિલી, મેં તમને કીધું હતું ને કે દુનિયાની હરેક ખુશી છે ને મારે પૂરી કરવાની છે. જાત્રા જવાનું છે તો અલગ છે, બહુ મોટા મોટી સરપ્રાઈઝ ગિફ્ટ છે મારી મમ્મી માટે અને ખાસ ભારતી માટે પણ. કારણ કે ભાઈ અમે તો ફરવાનું, પણ મારી માં છે ને ત્યાં લગી મોજ કરાવી દેવાની છે, બીજી વાત ના આવે.
પણ મારી વાત સાંભળ ભાઈ,
આમાં બોલે
પણ હું કોમેન્ટ વાંચતી તો કે આમાં પરેશ તો એના મમ્મીની જાત્રા લઈ જવાના કે, તો મને તો જવાનું મન નથી ને આ બધી કોમેન્ટો કરીને કે જાત્રા જવામાં આવે તડકો તીજો કેવું જાત્રા
ઈ તારે નથી જોવું માં, હમણાં તું જો આમ ફૂલ એસી વાળું હું તને બધી વ્યવસ્થા કરી દઉં, તું ખાલી થોડોક સમય ખોબરી જાય, તું થોડોક સમય મને સપોર્ટ આપો. અને ભાઈ આપણે છે ને અમારી લોકોને જો ક્યારેય છે ને આવી ઓકાત નથી, પણ તમારા લોકોનો સાથ અને સહકાર છે ને મિત્રો, ત્યારે અમે આ મુકામ ઉપર પહોંચ્યા છે અને બહુ મોટું ડ્રીમ છે, બસ થોડાક સમયની અંદર જ પૂરું થવાનું છે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને બેલ આઇકન ઓન રાખજો, એટલે જેવી આપણી સરપ્રાઈઝ ગિફ્ટ આવે ને મોટી મારા મા માટે, એટલે તમને લોકોને ફટ ને મળી જાય.
હા મારો પણ મને તો વાંચતા નથી આવડતું. આજ ભારતી મને બપોરે કોમેન્ટ વાંચીને કહેતી હતી, તો મેં કીધું આવા બધા એના મિત્રો આવા બધા વિડીયા જોતા હે તો કોમેન્ટ કરીને મોકલે ને આવો સપોર્ટ તમે હંમેશા માટે અમને દેતા રહેજો.
હા,
એટલે અમે છે ને થોડાક ઉષા નિશા છે ને થોડાક ઉષા આવીએ.
bye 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 bye.
મારા દીકરાનું સપનું મને સાકાર થાય.
આ દુનિયામાં છે ને ભાઈ, મેં તમને કીધું ને, આ દુનિયામાં માથી મોટું કોઈ નથી. તમારી મેરે છે નથી, પણ તમારી માને ખુશ રાખજો. તમે જિંદગીમાં છે ને ક્યારેય દુખી નતો. યાર પૈસા તો આજ છે ને કાલ નથી, હાથનો મેલ છે યાર, પણ ઘરમાં જે ખુશી છે ને એ હોવી જરૂરી છે. બરાબર ને ભારતી?
બરાબર બરાબર.
જોઈ લે, 10-10 રૂપિયા, 10-10 10 રૂપિયા, 10-10 રૂપિયા, ચાલો 10-10 રૂપિયા.
હવે હું જાઉં રમાડવા આવી ને તારે ઓલા આથણા મેં કર્યા ને ભરી લેવાના થાય ને બાબુને રસોઈ કરવા જાઉં.
ઈ સારા નહીં ભાઈ,
ઈ હાલે નહીં ને
ઈ માં સારા નહીં. અમારે
કાલ છે ક્યાં સુધી નહીં હોય પછી તું શું કરી?
તે દીની વાત કરી
તો અત્યારે આ છે ને સાસુ વહુનો એવો ઝઘડો હાલે છે કે ભાઈ તમારે રાયતી બનાવવાનું છે ને તમારે આમ કરવાનું છે ને તેમ કરવાનું છે. ભારતી કે મને ન આવડે મમ્મી, તમારા હાથના હારા ભાવે ને હા હું કે વહુના હાથના હારા ભાવે ને વહુ કે હાવાના હાથના ભાવે, હું કરું? તમે લોકો ડિસાઈડ કરીને કયો આમાં ભાઈ શું કરવું?
નહીં, સાસુ ના તો, કારણ કે ઈ મોટી ઉંમર હોય, ઈ ભરે તો સારું લાગે હવે.
એક કામના સોર, કામના સોર, ધંધો કરો. હાલો જાઓ, હાલો જાઓ, હાલો. તો હવે તો ખુશ ને તમે?
હો, અમે ખુશ થઈ ગયા હો.
તમારું સપનું પૂરું થઈ ગયું ને?
હો, અમારું સપનું પૂરું થઈ ગયું છે.
તો ખાસ તો ફેમિલી છે ને મમ્મીનું સપનું હતું ને, તો આપણે મમ્મીનું સપનું પૂરું કરવાનું હતા. તો આપણે જે લેવાનું હતું ને મોટું સરપ્રાઈઝ એ આપણે આવી ગઈ છે. મમ્મીને હજી ખબર નથી, પણ અત્યારે અમારે અહીંયા પ્રસંગ હતો, અત્યારે અમે કંઈ રિવ્યુ નથી કર્યું. સવારના પરમાં ઉઠીને મમ્મીને છે ને અચાનક એ છે ને સરપ્રાઈઝ ગિફ્ટ આપવા છે ને, મમ્મી જોઈને હું રિએક્શન છે ને મમ્મીને એ આપણે જોવાના છે કા.
હા હા, અત્યારે મમ્મીને ખબર નથી હું સરપ્રાઈઝ છે.
હા, તો તમે બધા છે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો ને બેલ આઇકન ઓન ઉપર મૂકી દેજો.
તો
કાલે મોર્નિંગમાં આપણી મમ્મી ઉઠે એટલે મમ્મીને આપણે એ સસ્પેન્ડ શું છે એ આપણે રિવ્યૂ કરવાનું છે. અને તમને લોકોને બધું કંઈ ખબર પડી જાય કે આપણે શું છે, તમને ટાઇટલ જોઈને બધું સમજાઈ જાય. તો શું કેવું છે તમારે, કંઈ કેવું છે આ ઓડિયન્સને આપણી?
ના તો એ
પ્ર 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 હું કારણ કે ફેમિલી આ જે કંઈ પણ થઈ રહ્યું છે ને એ તમારા સપોર્ટના કારણે થઈને થઈ રહ્યું છે. મેં આગળ જેમ કીધું એમ તમારો સપોર્ટ ન હોય ને તો કંઈ ન થાય, તમારા સપોર્ટના કારણે જ થયું છે. હજી તો આપણે આગળ બહુ જવાનું છે ને મારી ફેમિલીને હરેક મારે સપના છે ને પૂરા કરવા છે.
હા, તો એવો ને એવો અમને સપોર્ટ દેતા રહેજો અને એવો સાથ અને સહકાર દેતા રહેજો.
બાય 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 બાય. તો બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા લગી દીધું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.